Porbandar ના અરબી સમુદ્રમાંથી વધુ એક વખત કરોડોનું ડ્રગ્સ ઝડપાયું છે. ગુજરાત એટીએસ, કોસ્ટગાર્ડ અને એનસીબીએ સંયુક્ત ઓપરેશન પાર પાડી. Porbandar થી 350 કિલોમીટર દૂર જળસીમામાંથી 480 કરોડનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો. પાકિસ્તાની બોટમાંથી 70થી 80 ડ્રગ્સના પેકેટ સાથે 6 પાકિસ્તાનીઓને ઝડપી પાડવામાં આવ્યા. ઝડપાયેલા તમામ આરોપીઓને Porbandar લાવવામાં આવશે. આરોપીઓ ડ્રગ્સ કોને આપવાના હતા, ક્યાંથી લાવતા હતા તેને લઈને તપાસ શરૂ કરાઈ છે. 13 દિવસ પહેલા પણ Porbandar અરબી સમુદ્રમાંથી પણ 3132 કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો, જેમાં કુલ અલગ અલગ 3 પ્રકારના ડ્રગ્સ મળી આવ્યા હતા. ડ્રગ્સના જથ્થા સાથે બોટમાં સવાર 5 જેટલા પાકિસ્તાની ક્રૂ મેમ્બર્સની પણ ધરપકડ કરવામાં આવી હતી. છેલ્લા 3 વર્ષમાં આઈસીજી, ગુજરાત એટીએસ અને એનસીબી સાથે સંયુક્ત રીતે રૂપિયા 3135 કરોડનું નાર્કોટિક્સ જપ્ત કરાયું. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, વારંવાર આ પ્રકારની ઘટના સામે આવે છે ત્યારે ફરી એક વખત જે ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે, કઈ દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે, અત્યાર સુધી શું જાણવા મળ્યું છે?
પાછલા કેટલાક સમયથી ગુજરાતનો દરિયાકાંઠો છે એ ડ્રગ્સની હેરફેર માટે ખૂબ જ કુખ્યાત બન્યો છે. જે ઘૂસણખોરો છે એ ઘૂસણખોરો ડ્રગ્સનું દૂષણ ગુજરાતમાં અને ભારતભરમાં ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેને લઈને અલગ અલગ એજન્સીઓ દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે. અને આ જે હાલ કામગીરી કરવામાં આવી છે એ એનસીબી અને એટીએસની સંયુક્ત કામગીરી છે, જેમાં એક આ લગભગ 500 700 કરોડ, 400થી 500 કરોડનો જથ્થો ડ્રગ્સનો હાલ મળી આવ્યો છે. અને આ ક્યાંથી લાવવામાં આવતો હતો, મૂળ કોને આપવામાં આવનાર હતો અને હજુ આ જે દોરી સંચાર કોનો હતો અને કેવી રીતે આખું રેકેટ ચલાવવામાં આવી રહ્યું હતું, એ તમામ પાસાઓને લઈને હાલ તપાસ એજન્સીઓ છે એ કામે લાગી છે. પરંતુ એક મોટી એક સફળતા કહી શકાય, સાથે સાથે એક ચિંતાજનક બાબત પણ કહી શકાય, કેમ કે દિવસે ને દિવસે યુવાધન છે એ નશાખોરી એટલે કે ડ્રગ્સના રવાડે ચડતું જણાઈ રહ્યું છે. એવામાં આ પ્રકારનો જે જથ્થો ઝડપાય એ યુવાનો માટે અને રાજ્યની શાંતિ સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ બાબત કહી શકાય, કેમ કે નશાખોરો સુધી પહોંચે એ પહેલા જ એજન્સીઓ દ્વારા તેને ઝડપી લેવામાં આવી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો ગુજરાત એટીએસ, કોસ્ટગાર્ડ અને એનસીબીએ સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધર્યું અને 70થી 80 ડ્રગ્સના પેકેટ ઝડપી પાડ્યા છે અને સાથે 6 પાકિસ્તાનીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ઝડપાયેલા તમામને Porbandar લાવવામાં આવશે. Porbandar થી 350 કિલોમીટર દૂર જળસીમામાંથી આ ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. હાલમાં તમામની પૂછપરછ કરવામાં આવી રહી છે.